નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે વિપુલ જાદવ અને Annadata Agri Care તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ફિલ્ડ વિઝિટમાં આવેલા છીએ અને ચણાના ખેતરમાં વિઝિટ કરેલી છે. તો સૌરાષ્ટ્રમાં ચણાનું વાવેતર વધતું જાય છે. તો અત્યારે એક જનરલી પ્રશ્ન રહેતો હોય છે કે સુકારાનો, કે જેમાં આ રીતનો છોડવો થઈ જાય છે. આ એક જ ફિલ્ડનો છોડવા છે, એક આ સુકારાનો છોડવો છે અને આ બીજો હેલ્ધી છોડવો છે. તો બેમાં હાઇટ ડિફરન્સ તમે જોઈ શકો છો. આ બધા છોડવા જુઓ, આ સુકારાના છે અને આ હેલ્ધી છે. તો સુકારાના જે છોડવા છે એમાં તમે જોઈ શકો છો નીચે મૂળમાં કોઈ જાતનો વિકાસ નથી, કે આમાં કોઈ સફેદ મૂળની સંખ્યા નથી અને મૂળ આખું કાળું પડે છે. એના લીધે મૂળ સુકાઈ જાય છે અને ઉપર છોડવો વૈધ નથી કરી શકતો કે સારું એવું સર્વાઈવ નથી કરી શકતો. અને એની સામે જે તંદુરસ્ત છોડ છે એમાં તમે જોઈ શકો છો આ મૂળની સંખ્યા કેટલી બધી વધારે છે. એના લીધે છોડવો હાઇટમાં પણ સારો છે અને એમાં સારું એવું ફ્લાવરિંગ પણ આવશે ભવિષ્યમાં. તો હવે આ સુકારા માટે શું કરવું જોઈએ? તો શરૂઆતમાં જ્યારે ચણા નાના હોય છે, હજી તમારે જો ચણા નાના હોય તો એમાં તમે માઇકોરાઇઝાનો ઉપયોગ કરી શકો છો. એનાથી સફેદ મૂળની સંખ્યા વધશે અને આખી સિઝન દરમિયાન ફૂગ સામે રક્ષણ આપશે અને સુકારા સામે રક્ષણ આપશે. અને બીજો પ્રશ્ન એ કે અત્યારે જો સુકારો આવવા માંડ્યો હોય, છોડવા મોટા થઈ ગયા હોય, 40-45 દિવસના થઈ ગયા હોય, તો તમે નીચેથી અને ઉપરથી ફૂગનાશક આપી શકો છો. જેમાં જે મેન્કોજેબ છે, કોપર ઓક્સિક્લોરાઇડ છે, મેટાલેક્સાઇલ છે. મેટાલેક્સાઇલ કરતાં જો તમે ટેબુકોનાઝોલ છે, ઇથીપ્રોફેન છે, એવા અલગ અલગ ઘણા ટેકનિકલ આવે છે, જેમાં આપણી પાસે ઘણા ટેકનિકલ અવેલેબલ છે જે સારા રિઝલ્ટ આપે છે. એની જોડે આપણે મૂળ વિકાસનું જે સામેલ કરશે એનાથી તમારે જે આ ચણામાં સુકારો થાય છે એ હાવ ઓછો આવશે. અને જો મોટા ચણા હોય અને સુકારો આવતો હોય તો આ ટ્રીટમેન્ટ કરવી જ જોઈએ. ઉત્તરાયણ વખતે જો એને લીલા પોપટા તરીકે વેચવા હોય તો એમાં સારું એવું દાણો બેસશે અને સારા એવા ભાવ પણ મળશે. તો ધન્યવાદ ખેડૂત મિત્રો.